નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ભગવાન શ્રીરામના ફોટોવાળી પાંચસો રૂપિયાની ચલણી નોટનો ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, ઘણા બધા લોકોના મનમાં સવાલ ઉઠી રહ્યા છે કે બાવીસમી જાન્યુઆરી ayodhyaની અંદર ભગવાન શ્રીરામના મંદિરનો અભિષેક થવા જઈ રહ્યો છે, તો શું તેની સાથે સાથે આરબીઆઈ દ્વારા પાંચસો રૂપિયાની નવી નોટો, એટલે કે મિત્રો બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આરબીઆઈ દ્વારા શું પાંચસો રૂપિયાની ખરેખર આવી નોટો બહાર પાડવામાં આવશે કે કેમ? તો મિત્રો, એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણવાના છીએ. પરંતુ એના પહેલાં જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, અત્યારે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે મિત્રો આ ચોવીસમી જાન્યુઆરીએ આ જે રામ મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એ વખતે મિત્રો આવી પાંચસો રૂપિયાની કોઈ પણ નોટો બહાર પાડવામાં નહીં આવે એવું મિત્રો આ ફેક્ટ ચેક દ્વારા જણાવવામાં આવ્યું છે. કારણ કે મિત્રો અત્યારે જે ફોટો વાયરલ થઈ રહ્યા છે તેની અંદર મિત્રો લાલ કિલ્લાની જગ્યાએ મિત્રો ભગવાન શ્રીરામ મંદિરનો જે ફોટો છે એ લગાવવામાં આવ્યો છે અને ગાંધી બાપુના ફોટોની જગ્યાએ ભગવાન શ્રી રામનો ફોટો લગાવી અને મિત્રો એડિટિંગ કરીને આ ફોટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, ઘણા બધા લોકો એવું માની રહ્યા છે કે ખરેખર આવી નોટો જાહેર કરવામાં આવશે, પરંતુ મિત્રો આરબીઆઈ દ્વારા સ્પષ્ટ આનો ઇનકાર કરવામાં આવ્યો છે અને મિત્રો આ તદ્દન ફેક ન્યૂઝ છે તેવી મિત્રો માહિતી મળી રહી છે. તો મિત્રો, આના પહેલાં પણ ઘણી બધી આવી ફેક નોટોના ફોટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. તો મિત્રો, જેની ખાસ લોકોએ નોંધ લેવી કે આરબીઆઈ દ્વારા કોઈ પણ આવી પ્રકારની નોટ જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.